ઓ તો વળજે જ નહીં, કકોડો જ નહીં હોતો. જે હાથે મારે પૈસા નહીં તો કોક કરીને કકોડો ગોતવો પડશે, પૈસા લાવવા પડશે, રમવા જવું પડશે. હવે આ વળજ્યો, આ વળજ્યો, આ વળજ્યો, આ વળજ્યો, આ રી આ રી આ રી આ રી આ આ આ કકોડો તો છે હોય, પણ હવે ઘરે પડે એ તો ચાલશે. એટલે રમે આવશે કે નહીં આવે? હવે એ જ કરું, એ રીત વેકવો પડશે. હવે તો કંકુડ જ નહીં હોય, બીજી જગ્યાએ જવું પડશે. હવે ચેક કરવા દેજે મારે.
અલ્યા હવે નળિયા બળિયા બધું હમું થઈ ગયું હોય અને આર્યા પૈસા આલે સારું. અમે કોમનું સેટિંગ એ થઈ ગયું. હવે પત્તે રમવા જવું હે. પૈસા પૈસા આલે તો હવે પત્તે રમવા જવું છે. હવે પૈસા લેતા આવું હવે જોડે હે. તો જ્યાં ઘરે હે કે નહીં? શેઠ,
લે આ પોણું છે મારા બેટાને ખાલી તું જુઓ એનું.
ઓ શેઠ,
હા બોલો બોલો.
મારે હિસાબ કરો ને હવે આઠામાં આવી ગયું.
આઠેમ તો આવી ગઈ પણ કોમ બધું થઈ ગયું એવું હે?
હા, કોમ તો થઈ ગયું બધું. હોવે.
તો બાર હેડો, આપણે બાર હિસાબ કરી નાખેડો.
હા, હિસાબ કરો જલ્દી, મારે પત્તે રમવા જવું.
હિસાબ તો કરી નાખું. આપણે દસ દાડા આયા હતા ને, ને બે હજાર રૂપિયા થયા ને દસ દાડા.
હા હા, બે હજાર છે.
હા તો હેડો, આઠેમ પતી જાય એટલે આવજો કોમે પાછ.
લાવો. હો હો, આવશે આવશે.
શાંતિ તો રાખો.
પત્તે રમવાનું સડી હે, ગણતા આવડતું નહીં શું?
બે હજાર રૂપિયા બસ એમ ને, બીજા જોતા નહીં ને?
બસ બસ. ના જોતા તો હે ને.
એમ કેટલા જુએ?
હોય જ ને. બે હજાર બીજા
આ પાછા આલશો કે કોમે આવશો?
કોમે આવશે. આ જીતશે તો તરત હાલ દે.
એમ? અરે વાહ.
હોય.
બે ત્રણ ચાર ને અલે પોસ થઈ ગઈ. લો એમ કરો, ત્રણ હજાર એટલે તમારે પાંચ હજાર રૂપિયા થઈ જાય નહીં?
લાવો તાર.
મારે ભરો
આમ તો આવશે તો ડબલ હાલ દઈશ, ડાયરેક્ટ દસ.
મને ગણવા દો, શાંતિ રાખો.
હા તો શું છે, શું હે?
એક તો પૈસા આલું ઉપર ટકા દાદાગીરી કરવાની.
પણ ચાર ના હાલો તાર.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ.
કંજૂસ ને પૈસા હાલતા જોર આવે. આ ઉપાડ ના હે ને એટલે આટલી વાર કરે.
શાંતિ રાખ.
લાવો હવે તો લાવો.
પાંચસો રૂપિયા વ્યાજ થાય પાછો, ટાઈમે નહીં આલ્યા તો કોમે આવીને વળાવવો પડશે.
સારું સારું, તને તો હાલી રહ્યો હું હેડો.
કર્ણના હાગા પૈના નહીં છોડતો ને તારા છોડતો હશું.
લે, તારે કનો ફોન આવ્યો? હલો, એવું હે એમ પત્તર રમવાના હે એમ? હારું અડો, આ કાળુજી જોડે પૈસા ઉછીના લઈને આવું ઘરે તો સીતા દાવા નીકળ્યો તો. હારું અડો. એ હો
ફોને આવ્યો. હા બોલો. એમ આવો.
કાળુજી,
કેટલા જોતા? વીસ હજાર જોતા એમ? હા રડતાર હોજાને લઈ જાજો હો. એ હારું. આવો.
પૈસા જોતા તા.
કેટલા?
હાલ જ કેટલા હે તમારા જોડે હાલ તો?
મારા ઘરે તો ઘણા હે. કેટલા જોતા હે?
તો દસ હજાર રૂપિયા જેવું હાલો. દસ પાંચ હજાર જેવું. દસ હાલો ને પોસ હાલો.
શું કરવા હે? અને શું કરવા હે?
પત્તે નહીં હોય રમતા.
ચોકન રમે
આ હોય રમેરા ને
પત્તર રમવાનું ચાલુ કર્યું હે?
જ નતા,
કેટલા જણા હે? હા હે.
કોઈ ખબર નહીં મને.
અને કેટલા હાલવાના હે?
દસ હજાર રૂપિયા હાલો.
અને તાર પત્તર રમવા તો મારે આવવાનું હતું,
અડો,
પણ કના કના ઘરે રમે હે એમ?
ખબર નહીં કોઈ મને હજુ કોઈ.
લો પૂરા દસ હજાર રૂપિયા હજાર હાલશો પૈસા.
હવે હાલ દઈશ અડો. હવે જીતું તો ડબલ હાલીશ બસ.
હેડો તાર મારે રમવા આવું હે, ટાઈમ પાસ થાય. હેડો.
મારે પૈસા તો હરખા મેલ દેવા દો. એક પાછા બધા ઉલ્યા હંચાડા વધારે ભાવે ને, અને પાછા વધારે ભાવે ને તો પાછું વધારે બંધ કરે પાછું ચાલુ.
ઈ તો અંચા વાળા તો ચાલે. હેડો ને તમે તાર હેડો. લો હેડો હોય હેડો હોય નીકળી જાઓ. એમાં કા ગારો હે.
એટલે આ એક તો પંખો હમણાં લાવ્યો હું, દસ દાડા એની છે ને બગડી ગયો હે. દુકાન વાળાને ફોન કરવો પડશે. હે મંદી તો પંખા બગડેલા આલે, ચિયા થી આવા ને આવા હાલે હે. એટલે આવો.
તોતી હટી ગઈ.
એટલે પણ આટલે બધે ચમ આવતા રે તમે? હમણાં સાઈડમાં રહો કે સાઈડમાં?
સાયકલ પર ચડી જાય છે. સુપરમેન ની સાયકલ કરી ને ઉપર ચડી જાય.
બોલો, શું કામ હતું?
વત્તે રમવા નહીં આવું
વચ્ચે રમબાબુ પણ પૈસા નહીં.
તો હું કોઈ એમ કરો, તમારે પેલા વાડામાં જ રમવા દો, અમે જગ્યા નહીં જોઈ રમે એવી.
હા, પણ પૈસા નહીં આનું શું રમવા આવતો તું હું?
પાણી પાવાના પૈસા હાલ છે, હાલ છે જ નહીં.
હાલજી એવું મને તમારે કાઢી હાલવા પડશે હો.
હા એ તો અમે કાઢી હાલ છે.
એમ ને સારું, તાણ હેડો, તાણ બધાને ફોન કરું
હોય હા ફોન કરો, એ તો અમે હોય જ અડે અડે આવશે. હવે મેં કીધું કે એને તો આવજો,
એવું તો સારું. હેડો, આપણે જો રમવાની જગ્યા હેડજો. હેડો.
એ જ જાવ ડાયરેક્ટ.
હા હેડો હેડો.
એ ભૂપતજી
એટલે એટલે આ
એ ભૂતના કરો તમારા
આવો.
આવો આવો.
ઉછીના પૈસા આલવા વાળા શું કહું સારું હેલ
એવું છે? આવો
ચમ આયા તમે?
અમે પત્તર રમવા આયા.
એમ આમ સાઈડ પર કે છોકરું છે ને ચાનેથી
પત્તર રમવા આયા.
એટલે આ જાગ
અલ્યા એ
લઈને આવ્યો?
હોય.
હેડજો. એટલે રમવા આવ્યો ને?
હેડો.
ઉવે ઉવે.
હેડો
હેડો.
મારે
ચોકન રમવાનું હોય
હળવા હેડો. લે આળો હમણાં આવતા રહો.
લે એ
અને ચોકન રમવાનું ચોકન એમ કોણ
આપણે આ વાડે તો છોકરો જઈ ગયો તો છોકરા તો આવે.
પૈસા બતાવે છે.
આ નહીં પૈસા પૈસા નહીં, આ નહીં લઈને આયા.
પૈસા તો અમારા જોડે છે.
એટલે હવે રો કે છે માકડા થઈ ગયા
શું હળવે લઈને આયા છે?
ઓય રમવાનું હે?
ઉભા બેજો, બખાડો ના કરતા ને કમર હવે પાડોશી બોલે હે.
અમાર ભાઈબંધને બે જોડે જોડે બે.
હારું બંધ થાડો, ચૂપચાપ રમવાનું બેજો.
ઓય ઓય, હા, ઓય આવતો, ઓય આવતો.
હું છોકરા પત્તર
બેહો લે એ બેહો.
હા,
બે હું વાત કરું પત્તા પત્તા પાણી લાવું.
પાણી લાવો.
પત્તા લાયા ભાઈ?
પોણ પત્તા તમે તમારા ઉપર હોય પત્તાનું તો પત્તા પોણી ચા પોણી બધું તમારા ઉપર, બરાબર?
હારું એટલે હું છોકરાને મેલું.
અને પૈસા ક્યાં ક્યાં આલો?
બરાબર,
એ તો ખેંચી આ છે.
પૈસા તો ખેંચી આજ.
બખાડો ના કરતા હોય, બાજુ બોલે મન.
એ ના ખેંચી આલે તો ધોકો પડે છે ને આપણે.
તમે ગાય ગાય હવે પત્તા લઈને આવો છો.
તમે પત્તા લેતા આવો.
લે આ શાંતિ રાખો કે.
એટલે પણ કાકા આ જાણો છોકરો હે કેટલો બોલે બાપુ.
લે છોકરા શું કરે હે?
આ સાર નાખું રે ધ્યાન.
હેડજે હેડજે ફટાફટ હેડજે, તાર કોમ છે.
તો જાવ.
એટલે ઓલા પત્તા રમવા વાળા આયા હે, એટલે પોણી પાવાનું, પોણી તું ભરતાય અને પત્તા લેતા તું આય, હું એવું ડોલમાં.
ઓવે. હા, સારું ડોલમાં લાવો પોણે.
સારું ફટાવજે તો.
સારું હાલે જાવ.
સારું હા ફટાફટ.
હું ડોલ બતાવો.
સારું
યા મારા કાકા જો ભેગા કર્યા હોય કણા પોણી બોણી. કાકા લો આ પોણી, લો આ લોટ બે
હા ચાલે
ઓય આપણે
પત્તા લાવો.
પત્તા પત્તા હાલ
આ છોકરાનું હોય રાખો આપણે.
કેમ?
તમારે હો.
એટલે ઓય રાખવાનો હતો લે, એને તો એમ તો
ના ના છોકરો
ઓય રાખો ને, ઓય મજા આવે
જીતી આવે.
એ એ
થોડી.
ઓય
બખાડો ના કરશો, બોલે મને.
લો પત્તા લાવજો.
હારું, તમે પત્તા લાવો ગાય ગાય, ગમે તો ટીમ બોર્ડ બદલી નાખશે હમણે.
હું ઢોરાનું કરું આવું હો.
સારું પેલા તમે પોણી પી લો તો પછી અમે લે પત્તા લે છોકરા. આ તો આ કનો છોકરો હે?
લાવો એ છોકરા પત્તા ના હોય પણ
છોકરા ના હોય પત્તા લાય તું હોય.
લો લે
હા,
પૈસા તો
લે પોણી લે કે પણ કેમ આમ તાકે હમણાં હમણાં
પત્તા તો તમે નવા લાયા હો.
હોય જ ને, નવા જ લાવવો પડે.
છોકરો પીવાનું લાવ્યો હતો ને કોઈ નક્કી નહીં કોણ પીને લાવ્યો આ.
પત્તાના કાપવાના હો પા. હે લે પીવાનું તો હોય ને
પીવાનું હતું ને કાકા. અલ્યા
પત્તા કાપવાના હે?
ફોટા ઉવે પત્તાના કાપવાના હે.
પત્તા ના એ તો દસ તો બે ત્રણ તો પડવા દો.
કોઈ લાવજો થોડું પોણી નાખો.
આ તો કીધું તો ફટાફટ પાણી પી લો ને ચાલુ કરી નાખો.
લાવ
કેમ કે મારે હજુ ને હવે બીજા માણસો આવે રા. હાથી બસ એમ ને પત્તા બરોબર.
હાલથી હાલથી હવ
આ હોય પોતું પોતું માર દો, હોય પોણી ઢળણ થોડું થોડું.
અલ્યા
આ ડોલ લઈ લો.
ચાલે તો
તમે શું કહું, તાનું કરાવજો પા.
હા આનું હું કહું કહું તમે પેલા હારું હારું હો.
હો લાડો
એ બખાડો ના કરતા હો ખાલી.
નહીં કરો તમે જો નાખો ને આપણે પત્તર નાખવાનું કરો.
લાડો, હોય હો હો હોય ના પાડો.
હો નાખો નાખો હો
દસ હજાર પૂરા હતા ને પાછા.
પૂરા દસ હજાર રૂપિયા આલ્યા.
અડધી વાત ચાલે તમે ધ્યાન નાખો ને.
હાલો,
હાલો પૈસા તો આ મારી જોડે ઘણાય છે. પચાસ ને તો હોનો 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 લોડ.
હો હો
પૈસા તો હું હે ને.
એ થોડું રાઉન્ડ રાઉન્ડ કરો રાઉન્ડ. એ તું છોકરા આટલે આવતો લો આવતો. લોડો કની પેલી હેઠ રાખવી છે.
મારી
ચલો બસો નું બંધ.
દોડો આપણે બસો. લો આપણે બસો નોડો.
ચારસો આયા.
જોઈ.
જોઈ ને.
બીજા આપણે તો ચાલશે.
પડી બાજી બસો નું.
આ છોકરાને તો કોઈ નહીં હોય કે.
અરે બાજી બસો નું. હું તો જ્યાં લે.
એ મૂર્ખા,
લે આ પત્તા તમે તો.
ચારસો આપણે આયા આયા તો.
લડ બસો નું.
હા, એની જોડે બહુ પૈસા, આપણે જોઈ લેવા દો. હમ બાજુ કોઈ હે ને કાળીજી?
ના હાઈ દો તાર, હેડો હેડો. પડતી બાજુ ખોલા હાલ દો. ખોલો.
હોય જ ને. ના, ચાર ચાર નોટ ચાર નો નાખું હું. ચારસો તો બે બહાર જ જોવે.
એ બાદશાહ હે.
ના હોય.
હોવે સર.
બતાવો પેલા.
આયરો બાદશાહ.
બતાવો. કોઈ નહીં.
લ્યા એ
અરે એ ભાઈ, આપણે ફિલ્મ ચા મેલવા આલવાના.
લઈ ગયા.
લ્યા.
આયરો પનુતી આયરો
લે છોકરા.
એ ઊભો થા. લે હું નહીં પણ
લો નાખો, હેડો પત્તર નાખો કાયો કાય.
છોકરો
લ્યા
છોકરો તો હાલે ધારીને જવાનું, પાંચસો રૂપિયા જ છે કીધા.
ફોન થઈ નહીં.
પાંચસો નહીં પડ્યા કને ના પણ.
એટલે આ ફોન આવ્યો. હલો, હા બોલો બોલો.
લો.
એવું એમ? હા આવરો.
કયો પૂછીને પૈસા લેવા આવ્યો હોય.
એક ટકાને જીલો, હું તરત આવું.
હડો બહેન બિલના તઈને એ તારી હેડ નહીં.
હા એ તો બંકાળા તાર જોડે પત્તર રમવા જેલો હું.
મારી હેડે તમે ને નાખી તમારી હેડ.
એ શાંતિ રાખો કે લ્યા, પત્તર રમવા જેલો હું આવરો. એક જ દા છેલ્લો રમીને આવરો. એ હા, એટલે મારે જવું પડશે, મારે આ દા ખાઈ ખાઈ જોઈ લેવું પડશે.
હારું હેડો તે તમે આને હેડ રાખો.
લો હેડો, કને હેડ આઈ?
મોંઘી હેડે.
હેડ ભાઈ હેડ. કો તો કાલીને જવું, કો તો જીતીને જવું.
શાંતિથી પડી ગયા.
હેડો ચારસો
બિલ ન કરો ચમ.
ખોલ દો, હેડો ખોલ દો, મારે મોડ થાય છે.
તણે ખા.
તને કહો તમારા ખોલજો. એકો રંડી હે.
આ જો કલર.
ના ના, પણ આ જીતી ગયા હે વળી.
અલ્યા
એ એ છોકરા છોકરા, એ છોકરા છોકરા,
વાગે વાગે વાગે.
વાહ વાહ.
પૈસા એ તમે લઈ ગયા, લાવો.
હારું તાર હવે તમે રમો, હું નીકળું હો.
હારું હારું.
ફોન આવે આ જુઓ મારે.
પૈસા પૈસા.
હલો.
લોડો નાખો દો.
હું પતો નાખું, તમે નાખો.
હલો.
નાખ લ્યા.
અમે આવતું ફાલતુ માણસો કશી ના આવે.
દગ તો નાખો પેલા,
પૈસા જોવે.
નાખું તાર હેડો.
દગ નાખો પેલા. હા લે ચીપ,
દાક દક.
લે પૈસા વધી પડ્યા લાગે.
આ માર દો.
લોડો હેડ તમારી.
પેલા હું
બહેન પેલા હેડો
હડો.
મારે તો જોઈ જ લેવું છે.
હેડો હેડો, તમારી હેડાઈ.
આયો.
આટલા નહીં, ચારે રૂપિયા નાખો ના તો દોઢ રૂપિયા છે. હા હેડો હેડો, માર હેડો. હવે તમે
હડો પાંચસો નું. એટલે પાંચસો હા થઈ ગયા. લો પાંચસો. બિલના જોઈને હજાર આબાના.
કેટલા આવે? હજાર. આ હજાર આવેલો
હડો તમારી હેડ.
નાખો, હેડો.
આયો.
હડો જોઈ લેવા દે ને. હડો હું યાર.
આપડું બી મળી ગયો.
પાંચસો રૂપિયા આવ્યું સીધા. હું તમને આલું પાંચસો રૂપિયા.
ઉશીતા બુશીતા ના મળે.
આલો કહું સીધા પાંચસો રૂપિયા તો આલુ હાલ જ. પાંચસો રૂપિયા પણ ખાલી પાંચસો રૂપિયા આલો, પાંચસો રૂપિયા ખાલી.
ઉશીતા ના મળે. ના લા, કીધું ને નહીં મળે.
એટલે પણ પાંચસો રૂપિયા આલો, આલો.
ના ના મળે તો નીકળે
નહીં રમવું જો, નહીં રમવું, આવો નહીં રમવું જો, નહીં રમવું જો, જાવ ઘરે.
નીકળે.
જાડ.
હા જવું હાલ જ.
આવા ના આવે શિકાર ચહે ના આવે.
ના ના આવે આવે આપણે ભાગ પાડવાનો.
પાક નહીં, એ બસો પડ્યા લઈ લો.
હાય હાય, શું કર્યું? આવા બે રમ છે આપણે રમી નાખે નથી.
આપણે બે જ નતા.
મને હોય ને પૈસા જ નહીં હાલે, પણ મારા બદલો લેવો. પોલીસને ફોન કરવા દેજે. હલો સાહેબ, આ તમે હમણાં આવજો પત્તર રમે હેરા. આ લોકેશન મેલું, તમે હટાવો. એ હારું હટાવો, હું લોકેશન મેલું રહો. લોકેશન તો મેં દીધી. હવે સાહેબ આવતા છે, મારે હોય તો રહેવું પડશે હમણાં. હાલો સાહેબ આવે છે, હોય જવા દો, રહેવા દે.
લોકેશન તો આવી હોય. મને હમણાં જ આજે લોકેશન હમણાં મને બતાવે. ભાઈ જોઈ ગયો. એ ભાઈ, તે ફોન કર્યો તો
હવે સાહેબ મેં ફોન કર્યો તો, મેં કર્યો તો અહીં રમે હમણાં હેડો તમે.
ચોકા તમે પત્તે હેડ ફટાફટ જજે.
પણ ઉભા સાહેબ ઉભા રહો, ઇકોરાઈ નહીં જાવ, ઓઠે હમણાં ફરીને જાઓ.
ચોય ચોય ફરીને જવાનું.
ઓયથી ઓમથી ઓમ જા ફરી.
ફટાકો કરો હેડજે.
હેડો હેડો સાહેબ તમે.
હેડો.
આયો સાહેબ, હું નહીં આવો, તમે જો.
નહીં આવો તમે?
હા, માની આવો, તમે જો.
આયો.
તો તમે આ રાખો બરાબર, હોય જ રહેજો, હું આવું.
સારું સાહેબ, જો તમે. સારું.
આયો.
એ પાછો પકડી લીધા બે બે.
આયો અલ્યા.
ઉઠો ઉઠો ઉઠો.
સાહેબ.
એ એ છોડી દો, આલો રા, તમે રાખો.
લે આવો. બધા બધા કહું નહીં, ક્યાં તો નહીં, બધા બધા ક્યાં તો નહીં, ક્યાં તો નહીં.
આ તમે રાખો, બધા રાખો. જેલ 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 જેલમાં ના લઈ જાઓ બધા.
આ પૈસા હાલતા નહીં કે હો, હાલતા નહીં. એ હેડો તમે બે જણા હેડો, પૈસા રાખી પકડ્યો તો જ્યાં આ પૈસા લઈ લો બધા, હેડો. આ બેન તો મેં પકડી લીધા. તો નાખો હેડો.
કને તમે કીધું?
અમને તો શોખ, મને તો શોખ ગમે નહીં કીધું. હેડો.
કાળ મોઢો હા તો
મારા જોવા દેજો, તમે કને કીધું તમે?
એટલે હેડો તમને જેલમાં પ- અમને તો શોખ ગમે એનું કીધું.
કીધું કને?
હેડો, હું તમને જેલમાં પત્તર રમાડીશ હવે. એવા મારવા હે ને કદી પત્તર રમવા નહીં આવતો.
માજી લઈ આલશો ને બા.
હવે હવે લઈ આલીશ, હેડો.